કાર્યક્રમ આપણું ગુજરાતમાં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીશું rajkotથી વાત કરીશું. છેલ્લા ઘણા સમયથી rajkotની સિવિલ હોસ્પિટલમાં ડોક્ટરો ઉપર દર્દીના પરિજનો દ્વારા હુમલા કરવાની ઘટનાઓ સામે આવતી હોય છે, ત્યારે ફરી એકવાર rajkotની સિવિલ હોસ્પિટલના રેસિડેન્ટ ડોક્ટર ઉપર એક દર્દીના સગા દ્વારા હુમલો કરાતા મામલો ગરમાયો હતો. આ તકે સમગ્ર ઘટનાની વાત કરીએ તો ગઈકાલે રાત્રે rajkotના સિવિલ હોસ્પિટલ ખાતે આવેલ નવા બિલ્ડિંગમાં કોઈ એક દર્દીના પરિજન ડોક્ટર સાથે કોઈ કારણોસર રકઝક કરવામાં આવતી હતી, જે બાદ ક્યાંક ને ક્યાંક દર્દીના સગા ઉશ્કેરાઈ જતા ડોક્ટર ઉપર જીવલેણ હુમલો કરવામાં આવ્યો અને ઢીકા પાટુનો માર મારવામાં આવ્યો હતો. ત્યારે સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી, જેને લઈને rajkot હોસ્પિટલના અન્ય ડોક્ટરો આજરોજ મેડિકલ કોલેજ ખાતે એકત્રિત થઈ વિરોધ કરી રહ્યા છે અને જે ડોક્ટર ઉપર વારંવાર હુમલાઓ થઈ રહ્યા છે તેવા બનાવ અંગે સિવિલ તંત્ર અને પોલીસ તંત્રએ ઉદાહરણરૂપ કાર્યવાહી કરવી જોઈએ અને ન્યુરોસર્જનના ડોક્ટર ઉપર કરેલ હુમલામાં હુમલાખોરોને પોલીસ દ્વારા કડકમાં કડક સજા કરવી જોઈએ. ત્યારે હાલ શું કારણથી દર્દીના પરિજન દ્વારા ડોક્ટર ઉપર હુમલો કરવામાં આવ્યો ત્યાં અંગે ચોક્કસ કારણ સામે આવ્યું નથી, પણ ઘટનાને લઈને અત્યારે rajkot સિવિલ હોસ્પિટલના ડોક્ટર બેડામાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.
અવારનવાર rajkotની સિવિલ હોસ્પિટલના તબીબોને છે કહેવાય કે લુખા તત્વો બે રાત્રિના સમયે આવી સારવાર સમયે આવી હેરાન પરેશાન કરતા હોય છે, સાથે મારામારી કરતા હોય છે. ત્યારે ગઈકાલ એવી જે ઘટના બની છે જેના વિરોધમાં ત્યારે ડોક્ટરો ભેગા થયા છે. હાલ અત્યારે મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ છે તેને આવેદન આપવામાં આવ્યું છે. ત્યારે કેટલાક આપણી સાથે ડોક્ટર છે, આપણે એમની સાથે વાત કરીશું શું સમગ્ર ઘટના હતી. સર, એક ડોક્ટરને મારવાની ઘટના સામે આવી છે, માર માર્યો છે, કોણ ડોક્ટર હતા, શું સમગ્ર ઘટના શું બની હતી અને ક્યારની આ ઘટના છે?
કાલે અમારા વિભાગ, અમારા સર્જરી, ન્યુરો સર્જરી વિભાગના એક રેસિડેન્ટ ડોક્ટરને માર મારવામાં આવ્યો છે. હવે વારંવાર પ્રશ્ન એ જ થાય છે કે કોણ ડોક્ટર હતા, કેવી રીતે માર મારવામાં આવ્યો, શું માર મારવામાં આવ્યો. પણ એનાથી વિશેષ જઈને હું વારંવાર એ જ કહું છું કે એક ડોક્ટરને આવી રીતે માર મારવામાં આવે છે એ ખૂબ જ ગંભીર બાબત કહેવાય. વારંવાર આ પ્રકારની ઘટના માત્ર ગુજરાતમાં જ નહીં, સમગ્ર ભારતમાં થતી હોય છે. વારંવાર અમારા તરફથી રિપ્રેઝન્ટેશન્સ આપવામાં આવે છે, ઘણી વખત સ્ટ્રાઇક્સ કરવામાં આવે છે, ઘણી વખત અમારા તરફથી પિટિશન્સ દેવામાં આવે છે, પણ એ બાબતે સરકાર તરફથી કે કોઈ પણ પ્રકારના તરફથી અમારા માટેના કોઈ પણ પગલાં લેવામાં આવતા નથી. તો અમારી એટલી જ માંગ છે કે આ પ્રકારના ગંભીર ગુનેગારોને ગુનેગાર તરીકે જોવામાં આવે અને જે પ્રમાણે બીજા ગુનેગારોને ટ્રીટ કરવામાં આવે છે એ જ પ્રમાણે આ ગુનેગારને પણ ટ્રીટ કરવામાં આવે.
જે કાલ ઘટના બની છે તે કોણ ડોક્ટર હતા અને શું સમગ્ર ઘટના શું બની હતી આખી?
ન્યુરોસર્જરી વિભાગના ડોક્ટર હતા અને ઘટનાક્રમમાં એવું હતું કે ડોક્ટર સાથે કોઈ બોલાચાલી થઈ હશે, પરંતુ એ બાબતે ઘટનાથી વિશિષ્ટ જઈને મારું તો એટલું જ કહેવાનું છે કે ઘટના શું હતી એ બાબતને બાજુમાં મૂકીને ડોક્ટર પર હુમલો કેમ કરવામાં આવે છે એ બાબતે થોડું વધારે ધ્યાન દેવામાં આવે.
કોણ હુમલાખોર કોણ હતો અને કેટલા જણા હતા અને કેવી રીતે હુમલો કર્યો છે, ડોક્ટરનું નામ શું છે?
મિસ્ટર ચાવડા કરીને કોઈ વ્યક્તિ હતા, એમણે હુમલો કરેલ છે અને હુમલો કઈ રીતે કરેલ છે એ સમગ્ર સીસીટીવી કેમેરામાં દેખાય છે.
તમે પોલીસને સીસીટીવી જાહેર કરેલા છે અને ફરિયાદ નોંધાવેલી છે કે નથી નોંધાવેલી?
ફરિયાદ નોંધાવેલ બાબતે એક્ઝેક્ટ મને નથી ખબર, એ અમારા ઇન્સ્ટિટ્યુશન તરફથી કરવામાં આવેલા.
શું માંગ છે? અવારનવાર જે કહેવાય કે આવા હુમલાઓ થાય છે, ડોક્ટરોને માર મારવામાં આવે છે, નજીવી બાબતે લોકો છે, લુખાઓ છે તે હાવી થઈ જાય છે, ત્યારે કડક કાયદો સિક્યુરિટી હોવા છતાં પણ નથી કોઈ કડકાઈ રાખવામાં નથી આવતી. શું સિક્યુરિટી નબળી છે કે સિવિલ તંત્ર નબળું છે કે પોલીસ નબળી છે?
વેલ, જે રીતે બીજા ગુનેગારોને ટ્રીટ કરવામાં આવતા હોય એ જ રીતે જ્યારે આ પ્રકારના ગુનેગારોને ટ્રીટ કરવામાં આવશે ત્યારે મને એવું લાગે છે કે આ પ્રકારના હુમલાઓ થોડા થતા બંધ થશે.
ધન્યવાદ. તો આ હતા rajkot civil hospital resident ડોક્ટરો, જેમને ખાસ વાત કરતા ઇન્ડિયન ન્યૂઝ સાથે જણાવ્યું છે કે જે રીતે રેસિડેન્ટ ડોક્ટરો સાથે ઘટનાઓ બને છે, મારામારીની ઘટનાઓ બને છે, સિક્યુરિટી ગાર્ડ હોવા છતાં પણ ક્યાંક ને ક્યાંક આવી ઘટનાઓ બને છે, ત્યારે આવી ઘટના ન બનવી જોઈએ. જે ગુનેગાર જેને ડોક્ટર ઉપર જે હુમલો કર્યો છે તેના ઉપર કડકમાં કડક સજા થવી જોઈએ. અન્ય જે આરોપી સાથે પોલીસ કરે છે તે જ આરોપ તેવું જ જે કહેવાય કે પોલીસ આના ઉપર પણ કડકાઈ રાખવી જોઈએ. ત્યારે હવે જોવું રહ્યું કે પોલીસ છે તે આ જે ડોક્ટર ઉપર હુમલો કરનાર આરોપીને ક્યારે પકડે છે અને કાયદાનું ભાન કરાવે છે. કેમેરામેન હાર્દિક મોહન સાથે પ્રતિક નિર્માણી, India news, Rajkot.
તો આ બાજુ વાત કરીશું સુરેન્દ્રનગરમાં ઈડીના દરોડા મુદ્દે કોંગ્રેસ મેદાને ઉતરી આવી છે. કોંગ્રેસના નેતાઓએ આ મામલે ગંભીર આરોપો લગાવતા જણાવ્યું છે કે ગુજરાતભરમાં જમીન એને પ્રક્રિયા વ્યાપક કૌભાંડ ચાલી રહ્યું છે. કોંગ્રેસનો દાવો છે કે જો રાજ્યના તમામ કલેક્ટરોની તપાસ કરવામાં આવે તો જમીન એનેમાં મોટા પાયે ગેરરીતિઓ બહાર આવશે. કોંગ્રેસના આગેવાનો લાલજી દેસાઈ અને નૌશાદ સોલંકીએ આરોપ લગાવ્યા છે કે ઈડીના દરોડા કોર્પોરેટ કંપનીઓના હિતમાં કરવામાં આવ્યા છે. તેમના જણાવ્યા મુજબ આવડા પાવરને સોલાર પ્રોજેક્ટ માટે જમીન ફાળવવામાં આવી હતી, પરંતુ અન્ય કોર્પોરેટર કંપનીને જમીન ન ફાળવતા સુરેન્દ્રનગરના કલેક્ટરને ભોગ બનવામાં આવ્યા છે. અને આ સાથે કોંગ્રેસે વધુમાં દાવો કર્યો છે કે આ સમગ્ર દરોડાની યોજના દિલ્હીથી રચાઈ હતી. જમીન એને કૌભાંડમાં પૂર્વ કલેક્ટરોની સંડોવણી હોવાના આરોપ પણ કરવામાં આવ્યા છે. સાથે ઈડીના દરોડા દરમિયાન ગુજરાતના આઈએએસ અધિકારીઓને રાજકીય નેતાઓ દ્વારા ચેતવણીઓ આપવામાં આવ્યું હોવાનું પણ કોંગ્રેસે જણાવ્યું છે. સમગ્ર મામલે કોંગ્રેસ દ્વારા યોગ્ય અને નિષ્પક્ષ તપાસની માંગ કરવામાં આવી છે.
ઓકે, ચાલો.
સુરેન્દ્રનગર જિલ્લાની અંદર સુરેન્દ્રનગરમાં કલેક્ટર ઉપર હમણાં જ જે ઈડીની રેડ થઈ એનાથી બહુ મોટા ગંભીર પ્રશ્નો ઊભા થયા છે. જે પ્રકારે ઈડીની જે શાખ છે એ શાખ પ્રમાણે માન્ય નરેન્દ્રભાઈ મોદી અને અમિત શાહની ઈચ્છા વગર આ ઈડી નામની સંસ્થા પોતાની કચેરી બહાર પગ પણ મૂકતી નથી. કોઈ સામાન્ય માણસ ત્યાં જાય ને અરજી આપે ને ઈડી રેડ પાડે એ વાતમાં ભારતના કોઈ પણ નાગરિકને વિશ્વાસ નથી. ત્યારે એવી તો શું ઘટના સુરેન્દ્રનગર જિલ્લામાં બની કે જેના કારણે માન્ય નરેન્દ્રભાઈ મોદી અને અમિત શાહ સાહેબને રસ લેવો પડ્યો અને સુરેન્દ્રનગરમાં રેડ કરવી પડી. જે પ્રકારે એનએનો કેસ સામે આવ્યો છે એ તો સંપૂર્ણપણે ધ્યાન ભટકાવવાની એક પ્રકારની પ્રવૃત્તિ છે, કારણ કે આ પ્રકારે જો એનએનો ભ્રષ્ટાચાર તમારે પકડવો હોય તો ગુજરાતના તમામે તમામ કલેક્ટરો આમાં આજને આજ પકડાઈ જાય એમ છે. ગુજરાતના તમામે તમામ મામલતદારોમાં પકડાઈ જાય, પ્રાંત અધિકારીઓ પકડાઈ જાય, કોઈ બચી શકે નહીં રેવન્યુ ડિપાર્ટમેન્ટની અંદર જો એનએનું તમારે ભ્રષ્ટાચાર પકડવો હોય તો. પરંતુ મને લાગે છે કે જે પ્રમાણે લોકોમાં ચર્ચા થઈ રહી છે, જે પ્રમાણે પત્રકાર મિત્રો અમને ઓફ the record આવીને જે વાત કરે છે કે આ ખેલ બહુ મોટો ખેલ છે, અને એ જે પ્રકારે દેશની અંદર એનર્જી ક્ષેત્રે એટલે કે વીજળી ઉત્પાદનના ક્ષેત્રે જે મોટું રાજકારણ ચાલી રહ્યું છે, મોટું કૌભાંડ ચાલી રહ્યું છે, મોટા મોટા માધાંતાઓ આની અંદર લડી રહ્યા છે.
સમગ્ર ગુજરાતમાં આજથી 2 દાયકા 2.5 દાયકા પહેલા ભારતીય જનતા પાર્ટી હંમેશા એક નારો કહેતી કે ભય, ભૂખ ને ભ્રષ્ટાચાર મુક્ત ગુજરાત બનાવશું. આ ગુજરાતને આજે ભારતીય જનતા પાર્ટીએ પોતાના 3 દાયકાના શાસનની અંદર ભય, ભૂખ અને ભ્રષ્ટાચાર યુક્ત બનાવી દીધું છે. અને ત્યાં સુધી કે ગુજરાતના દરેક પરિવાર અત્યારે ફફડી રહ્યા છે કે ક્યારે એમના ઘરમાં, એમના ઘર સુધી ડ્રગ્સ પહોંચી જશે. 1,40,000 જે ટોટલ પરિવારો ગુજરાતમાં, 1 કરોડ 40 લાખ જે ટોટલ પરિવારો ગુજરાતમાં છે, એમાં 20 લાખ ડ્રગ એડિક્ટ હોવાનું ખુદ સરકાર પોતે કબૂલે છે. હવે તો મંત્રી પણ પોતે ચિંતા કરે છે કે કોઈ પણ ડ્રગ વાળા પકડાય તો તમે અમને કહેજો, અમે એમને સુધારવા માટેનું કરશું. તમારે એને સુધારવાની જરૂર નથી. તમે કંડલા અદાણીના બંદરથી આવતું ડ્રગ્સ બંધ કરી દો, સમગ્ર ગુજરાતમાં સપ્લાય થતું ને સમગ્ર ભારતમાં સપ્લાય થતું ડ્રગ્સ છે એ તેને આવતું જ રોકી દો, તો આ કરવાની જરૂર નથી. પરંતુ આમાં ભ્રષ્ટાચાર એટલી હદે વ્યાપ્ત છે, કારણ કે અત્યારે ગુજરાતમાં આવતા દારૂ અને ડ્રગ્સની વાત હોય, ગુજરાતમાં થતી જમીનો જે એને જે છે એની વાત હોય. હમણાં જ મારી પાસે જે આંકડો આવ્યો પ્રમાણે 5 વર્ષમાં ahmedabadની આજુબાજુમાં 71,000 હેક્ટર જમીન છે એ ટોટલ એને થઈ છે. આ 71,000 હેક્ટર એટલે કેટલા લાખ સ્ક્વેર યાર્ડ થયું? આ અનેક લાખ સ્ક્વેર યાર્ડ જમીનો જે છે એને ગુણ્યા સામાન્ય ગામડામાં 15 રૂપિયા પ્રતિ સ્ક્વેર યાર્ડ એક ભ્રષ્ટાચારનો રેટ ચાલે છે કલેક્ટર ઓફિસનો.
તો આ બાજુ વાત કરીશું છોટા ઉદેપુરના જિલ્લા કદવાલ તાલુકાના બોરકંડા ગામે જમીન સંબંધિત પારિવારિક તકરારમાં એક માસૂમની કરુણ હત્યાનો બનાવ સામે આવ્યો છે. હત્યા કર્યા બાદ ફરાર થયેલા આરોપીને છોટાઉદેપુર લોકલ ક્રાઇમ બ્રાન્ચની ગણતરીના કલાકોમાં ઝડપી પાડીને મોટી સફળતા મેળવી છે. છોટાઉદેપુર જિલ્લાના કદવાલ તાલુકાના બોરકંડા ગામે પારિવારિક ખેતર બાબતે લાંબા સમયથી ચાલી રહેલી તકરાર દરમિયાન પ્રકાશભાઈ હટુભાઈ રાઠવાએ માસૂમની હત્યા કરી નાખી. ઘટના બાદ ફરાર થઈ ગયો. ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં લઈને છોટાઉદેપુર લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ તથા VN Tadvi પોલીસે સબ ઇન્સ્પેક્ટરની આગેવાની હેઠળ એલસીબી સ્ટાફ તથા કદવાલ પોલીસ સ્ટેશનની ટીમોએ તપાસ હાથ ધરી. હ્યુમન સોર્સિસ તથા ટેકનિકલ સર્વેલન્સના આધારે અલગ અલગ ટીમો બનાવી સઘન તપાસ કરવામાં આવી. તપાસ દરમિયાન બોરકંડા હોડી ફળિયા વિસ્તારમાં એક ઈસમ પર શંકા જતા તેની પૂછપરછ કરવામાં આવી. શરૂઆતમાં આરોપીએ કોઈ હકીકત સ્વીકારી નહોતી, પરંતુ પુરાવા અને ટેકનિકલ માહિતીના આધારે કરાયેલી સખત પૂછપરછમાં તે ભાંગી પડ્યો અને ગુનો કર્યાની કબૂલાત કરી. આરોપીએ પારિવારિક ખેતર બાબતની તકરારના કારણે હત્યા કરી.
ગઈકાલ તારીખ 27/12/2025ના રોજ કદવાલ પોસ્ટ વિસ્તારના બોરકંડા ગામમાં આવેલ હોડી ફળિયામાં રહેતા વિક્રમભાઈ સતરસિંહભાઈ રાઠવા નામની સગીર વયની દીકરી, ઉંમર વર્ષ 13ની પોતાના ઘરમાં એકલી હતી. તે દરમિયાન કોઈ અજાણ્યા ઈસમે કોઈ કારણસર કોઈ હથિયારો વડે આ દીકરીને ગળાના ભાગે ઈજા પહોંચાડી તેનું મોત નિપજાવેલ અને તેની લાશ ઘરની બાજુમાં આવેલ ખેતરમાં, તુવેરના ખેતરમાં મૂકી લાશને મૂકીને ફરાર થઈ ગયેલ. જે બાબતે કદવાલ પોલીસ સ્ટેશનમાં મરણ જનારના પિતા વિક્રમભાઈ સતરસિંહભાઈ રાઠવાનાએ ફરિયાદ આપતા ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 103(1), 238 ક મુજબનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલ હતો. આ ગુનાની ગંભીરતાને ધ્યાનમાં રાખી મહેરબાન પોલીસ મહાનિરીક્ષક શ્રી સંદીપસિંહ સાહેબ તેમજ પોલીસ અધિક્ષક શ્રી ઇમ્તિયાઝ શેખ સાહેબ નાઓએ એલસીબી શાખા તથા કદવાલ પોલીસ સ્ટેશનના પોલીસ અધિકારી તથા માણસોને ગુનો ડિટેક્ટ કરવા સંબંધે જરૂરી સૂચનાઓ આપેલ તેમજ જરૂરી માર્ગદર્શન આપેલ, જે અન્વયે પોલીસની અલગ અલગ ટીમો આ ગુનો ડિટેક્ટ કરવા અંગે કામે લાગેલી. દરમિયાન ટેકનિકલ સોર્સ તેમજ હ્યુમન રિસોર્સ આધારે આ ગુનો આજરોજ ડિટેક્ટ કરવામાં આવેલ છે. આ ગુનામાં આરોપી પ્રકાશભાઈ હટુભાઈ રાઠવા રહે બોરકંડા ગામની સંડોવણી જણાઈ આવેલ છે. આરોપીએ આ ગુનાની કબૂલાત કરેલ છે અને આરોપીએની પૂછપરછમાં તેઓના કુટુંબમાં પારિવારિક ખેતર બાબતની તકરારના કારણે આ ગુનાને અંજામ આપેલ હોવાની.
તો આણંદની કૃષિ યુનિવર્સિટીનો 22મો પદવીદાન સમારોહ યોજાઈ ગયો, જેમાં રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે અધ્યક્ષ સ્થાને ઉપસ્થિત રહીને તેજસ્વી વિદ્યાર્થીઓને સુવર્ણ ચંદ્રક અને પદવીઓ એનાયત કરી. આણંદ કૃષિ યુનિવર્સિટીના 22મા પદવીદાન સમારોહમાં યુનિવર્સિટીના શ્રેષ્ઠ શિક્ષક, શ્રેષ્ઠ સંશોધન કરનાર સંશોધકોને રાજ્યપાલ આચાર્ય દેવવ્રત અને નેશનલ ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટીના કુલપતિ પદ્મશ્રી ડોક્ટર જે.એમ. વ્યાસ અને કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રી જીતુ વાઘાણી હસ્તે એવોર્ડ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે કહ્યું હતું કે રાજ્યપાલશ્રીએ યુવા સ્નાતકોને અપીલ કરતા કહ્યું કે યુવા સ્નાતકો રાસાયણિક ખેતર અને ખેતીના પ્રચાર ન કરે, પરંતુ પ્રાકૃતિક ખેતી પર સંશોધન કરીને સત્યને જણાવી જાણી આગળ વધે અને તેમણે આ મિશનને માનવતાને સૌથી મોટી સેવા ગણાવી છે.
નામ ઝાલા ઓમદીપસિંહ નિતેશસિંહ છે અને હું મેથાણ ગામ સુરેન્દ્રનગરથી છું.
આજે કેટલા એવોર્ડ મેળવ્યા છે અને શામાં મેળવ્યા છે?
આજે મને 11 મેડલ મળ્યા છે અલગ અલગ વિષયોમાં અને તે બદલ હું યુનિવર્સિટીનો ખૂબ આભારી છું.
કેટલી મહેનત કરી આ સફળતા સુધી પહોંચવા માટે?
મહેનત તો ખૂબ હતી અને બધાનો સાથ હતો, પરિવારનો, પછી મિત્રોનો, અહીંયા જે શિક્ષણગણ છે બધાનો, એમને ખૂબ thank you.
આગળ શું કરવા માંગો?
આગળ સિવિલ સર્વિસીસમાં જવા માંગુ છું.
જી, તમે અત્યારે જે આ જ્ઞાન મેળવ્યું છે એને લોકો સુધી કેવી રીતે પહોંચાડશો?
બસ મારું એ જ કામ છે કે જે મને આજે જ્ઞાન મળ્યું અહીંયાથી, જે જેમના પાસે નથી, હું સિવિલ સર્વિસીસમાં જઈને તેમના સુધી પણ આ પહોંચાડું અને મારા આજુબાજુના જે લોકો છે તેમને પણ, તેમની જીવનમાં પણ હું પરિવર્તન લાવી શકું. બસ એ જ મારો ધ્યેય છે.
પહેલાં તો thank you God અને thank you mummy papa અને પ્રીત, જે લોકોએ મારા જોડે ઓલવેઝ ઊભા હતા. બહુ બહુ ટફ સિચ્યુએશન હતી, એવું નહીં કહું કે બહુ ઇઝી હતું, પણ હાર્ડવર્ક, કોન્ફિડન્સ એ અને ટીચર્સનો સપોર્ટથી જ હું અહીંયા આગળ છું. એટલા મને બી નથી ખબર કે મને આટલા બધા મેડલ મળશે, પણ બાય ગોડ ગ્રેસ મને આટલા બધા મેડલ મળ્યા. Thank you God, thank you mummy papa.
શું ગોલ છે, શું આગળ વધીને કરવું?
અત્યારે તો મારો એ જ ગોલ છે કે હું પ્રોફેસર અને સાયન્ટિસ્ટ બનું અને દેશની સર્વિસીસમાં કેમનું મારો એક ફાળો આપી શકું.
શું આજે તમે આગળ વધીને જ્યારે દેશના માટે, તે કૃષિના જે ખેડૂતો છે એમના માટે શું ફાળો આપવાની યોગદાન આપો?
હા, જેમ સરે કીધું એમ કે નેચરલ ફાર્મિંગ અને ઓર્ગેનિક ફાર્મિંગનો જમાનો છે, તો મારે બી એવું જ કંઈ કરવું છે કે હું એવી કોઈ જાત, એવી કોઈ ફ્રૂટની કે વેજીટેબલની એવી કોઈ વેરાયટી જનરેટ કરું કે જે ઓર્ગેનિક અને નેચરલ ફાર્મિંગમાં પણ સારું કામ કરે અને મારું પણ અને મારો ટીચર.
તો આ બાજુ રાજસ્થાનના એકમાત્ર હિલ સ્ટેશન માઉન્ટ આબુમાં શરદ મહોત્સવ 2025નો ભવ્ય પ્રારંભ થયો છે. રાજસ્થાન પર્યટન વિભાગ, નગરપાલિકા અને જિલ્લા પ્રશાસન સંયુક્ત આયોજન હેઠળ યોજાતા 3 દિવસીય મહોત્સવની શરૂઆત રંગબેરંગી શોભાયાત્રા સાથે કરવામાં આવી હતી અને પિંડવાડા આબુના ધારાસભ્ય સમારામ ગરાસિયાએ હરિઝંડી બતાવી શોભાયાત્રાનું ઉદ્ઘાટન કર્યું હતું અને આ પ્રસંગે ઉપખંડ અધિકારીઓ ડોક્ટર અંશુપ્રિયા, નગરપાલિકા આયુક્ત આશુતોષ આચાર્ય, નગરપાલિકાના પૂર્વ અધ્યક્ષ સુનિલ આચાર્ય, નગર ભાજપ મંડળ અધ્યક્ષ ચૌહાણ અને અક્ષય ચૌહાણ, ભાજપ જિલ્લા અલ્પસંખ્યક પ્રકોષ્ઠ અધ્યક્ષ મોહમ્મદ સાબિર કુરૈશી સહિત અનેક ગણમાન્ય વ્યક્તિઓ હાજર રહ્યા હતા. શોભાયાત્રામાં રાજસ્થાન અને ગુજરાતના કલાકારો મનમોહક રજૂઆતો કરી પર્યટકોને આકર્ષિત કર્યા. ધારાસભ્ય સમારામ ગરાસિયાએ જણાવ્યું કે મહોત્સવમાં પર્યટકોને આકર્ષિત કરવા ઉપરાંત વર્ષ 2025ની વિદાય અને 26ના સ્વાગતના હેતુથી ધૂમધામ ઉજવવાથી આવી રહ્યું છે.
जिस प्रकार से माउंट आबू के अंदर शरद महोत्सव की शुरुआत हो चुकी है और पूरे देश से पर्यटक आ रहे हैं, आप कहाँ से आए?
हम हरियाणा से आए।
हरियाणा से आए पर्यटकों से बात करना चाहेंगे कि किस प्रकार की माउंट आबू की, जिस प्रकार से ठंड का माहौल भी है माउंट आबू में, आज जमा बिंदु से 2 डिग्री नीचे रहा था तापमान। हम बात करना चाहेंगे कि कैसा लग रहा है माउंट आबू और आपको और शरद महोत्सव का भी जो है आनंद लेने आए हैं।
माउंट आबू का जो वातावरण है वो बहुत ही खुशनुमा है और हम जो सोच कर आए थे हमें उससे अच्छा वातावरण, उससे अच्छा माहौल यहाँ मिला है। अभी हमने देखा कि दोपहर के टाइम पर यहाँ पर शरद महोत्सव के उपलक्ष्य में शोभा यात्रा भी निकाली गई। वो शोभा यात्रा बहुत ही अनुशासित तरीके से निकाली गई, बहुत अच्छे तरीके से निकाली गई। और अब जो इस महोत्सव के उपलक्ष्य में जो शाम को भी जो सायकाल में जो जितने भी कार्यक्रम होने हैं उन कार्यक्रमों को भी हम जरूर देखेंगे, उनका भी हम जरूर मजा लेंगे।
आप बताइए, आप क्या कहना चाहेंगे कि माउंट आबू में जिस प्रकार से शरद महोत्सव भी हो रहा है, ठंड का माहौल भी है, क्या कहना चाहेंगे?
हमें बहुत यहाँ पे आके अच्छा लगा। इवन जो ये शरद की जो महोत्सव निकाला है, इससे यहाँ पे जो वातावरण में और भी ज़्यादा इंटरेस्टिंग आ गया है। हमने यहाँ पे उसमें खूब डांस करा है, खूब यहाँ पे इंजॉय करा है। वेरी नाइस।
आप बताइए कि कैसा शरद महोत्सव मनाया जा रहा है और ठंड भी है और अच्छा वातावरण है, कहाँ से आए हैं आप घूमने?
दिल्ली से।
दिल्ली से। आप बताइए कैसा लग रहा है माउंट आबू?
बहुत अच्छा लग रहा है, हमको यहाँ की मार्केट भी बहुत अच्छी है।
कितने दिन के लिए आए आप?
यहाँ 3 दिन के लिए आए हैं।
शरद महोत्सव है, 3 दिन तक चलेगा, क्या कहना चाहेंगे आप कि इस प्रकार के आयोजन से किस प्रकार का आपका आकर्षण बढ़ता है?
अब ये तो पता नहीं सर,
जा
हमें घूमना ही बहुत अच्छा लगता है।
हमने घूमे अच्छा लगता है बस।
यहाँ पे बहुत अच्छा साफ सफाई भी है, बहुत अच्छा लग रहा है यहाँ पर मार्केट भी है।
जिस प्रकार से शरद महोत्सव का उत्सव मनाया जा रहा है और कहीं ना कहीं पर्यटक पूरे देश से आते हैं, और आप क्या कहना चाहेंगे, आप बताइए कैसा
हमें यहाँ आके बहुत अच्छा लग रहा है और हम सब बहुत एंजॉय कर रहे हैं और यहाँ पे बैंड वगैरह काफ़ी अच्छा है, बिल्कुल बहुत अच्छा फील हो रहा है। आप लोग ज़रूर आइए।
शरद महोत्सव मनाया जा रहा है?
सादर सदर महोत्सव में आपका सबका सादर आमंत्रित है और आप ज़रूर यहाँ का एक बार लुत्फ़ उठाइए और बहुत अच्छा सब कुछ यहाँ अरेंजमेंट है, कोई कैसी भी प्रॉब्लम नहीं है। यहाँ साफ सफाई बहुत अच्छी है और यहाँ तुम ज़रूर आइए।
जिस प्रकार से शरद महोत्सव का आगाज हो चुका है और कहीं ना कहीं पर्यटक माउंट आबू के अंदर कूच करने लगे हैं, चाहे ठंड का माहौल हो, लेकिन पर्यटकों का आनंद दुगना हो गया। कैमरा पर्सन दलपत राणा के साथ अनिल आनंद, India news, mount Abu. आज शरद महोत्सव का आगाज हो रहा है और राजस्थान सरकार, जिला प्रशासन, नगर पालिका आयोजन क्या कहना चाहेंगे?
आज हमारे शरद महोत्सव का आगाज हो रहा है, ये 3 दिन चलेगा और बहुत ही माउंट आबू तो आपको पता ही है, पूरे राजस्थान में ये फेमस है, हिल स्टेशन है और आवागमन हमारे राजस्थान के बाहर देश विदेशों के लोग आते हैं और आनंद के साथ में हर वेशभूषा के साथ में आयोजन।
हो रहा है और एनर्जी दे रहे हैं। बहुत ही प्रशासन, हमारे जनता के, भारतीय जनता पार्टी के सारे पदाधिकारियों ने मिलजुल करके इस प्रकार के जो पूरी टीम प्रशासन जिले की है, बहुत ही आनंद
हमारे साथ में उपखंड अधिकारी अंशुप्रिया जी मौजूद हैं, आप बताइए किस प्रकार का उत्साह है?
भैया इतना अंदर मत जाओ सर। सर आपका गिम्बल अंदर आ रहा है पूरा।
ये थे हमारे साथ में समाराम गरासिया जो पिंडवाड़ा आबू के विधायक थे और माउंट आबू के उपखंड अधिकारी, जिन्होंने बताया कि किस प्रकार से शरद महोत्सव जो है बड़े धूमधाम से मनाया जा रहा है। कैमरा पर्सन सुनील आचार्य के साथ अनिल अरन, India news, mount Abu.
તો આગળ વાત કરીશું સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢ શહેરમાં આવેલા જીઆઈડીસી વિસ્તારમાં સ્ટીકર બનાવવાના કારખાનામાં ભયંકર આગ લાગવાનો બનાવ સામે આવ્યો. પ્રાથમિક માહિતી મુજબ આ આગ શોર્ટ સર્કિટના કારણે લાગી હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. તો થાનગઢ જીઆઈડીસીમાં આવેલ સ્ટીકરના કારખાનામાં આગ લાગતા તાત્કાલિક મેજર કોલ જાહેર કરવામાં આવ્યો હતો. આગની ગંભીરતા જોતા ધાંગધ્રા, સુરેન્દ્રનગર સહિત આસપાસના વિસ્તારોમાં ફાયર ટીમોને બોલાવવામાં આવી હતી. તો આગળ વાત કરીશું બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકામાં દાંતા ગામના સમસ્ત સનાતની હિન્દુ સમાજ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. આ પ્રસંગે દાંતા ગામના તમામ બજારો સ્વયંભૂ બંધ રહ્યા અને આઝાદ ચોક ખાતે મોટી સંખ્યામાં આસપાસના ગામોના લોકો જોડાયા. કાર્યક્રમમાં કરણી સેના સહિત વિવિધ ધર્મપ્રેમી સંઘો અને સમાજના આગેવાનો પણ હાજર રહ્યા. ભારે ભીડ વચ્ચે આઝાદ ચોકથી રેલી નીકળી, જેમાં મુસ્લિમ સમાજના લોકો પણ મોટી સંખ્યામાં જોડાયા. અંતે દાંતા મામલતદાર કચેરીમાં આવેદનપત્ર સોંપવામાં આવ્યું. આ આંદોલન પાછળ હાઈકોર્ટ દ્વારા દાંતા રાજવીની આઠમની પૂજાને લગતા કાર્યવાહી કરવા લાગેલા રોકને કારણે રાજવી પરિવાર અને ગામમાં લોકો જ્યારે જોડાયા હતા.
તમામ વર્ગના આગેવાનો, તમામ જ્ઞાતિના આગેવાનો, અમારે કરણી સેનાના
પ્રમુખભાઈ શ્રી વીરભદ્રસિંહજી જાડેજા અને બધા આગેવાનોએ આજ રોજ મામલતદાર શ્રી દાતાને આવેદનપત્ર આપીને રજૂઆત કરેલી છે. આ પત્રકાર મિત્રો પણ જાણો છો કે છેલ્લા એક અઠવાડિયાથી અહીંયા રાજવી પરિવાર અને હાલના રાજવી ગાદીપતિ મહારાજા પૃથ્વીરાજસિંહજી અને એમના પૂર્વજો દ્વારા દર વર્ષે નવરાત્રિની અષ્ટમીએ ખાસ પૂજા પરંપરાના ભાગ.
और इसे तो पियानो बजाने भी आ गया।
चंद्रयान भी उतर गया चांद पर, पर हमें।